હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલ વસુ ફેશનમાં.
આજે આપણે શીખીશું કટોરી વાળા બ્લાઉઝનું પરફેક્ટ માપ કેવી રીતે લેવું અને માપ લેવામાં શું શું ધ્યાન રાખવું.
લંબાઈ લંબાઈ હંમેશા બાંય પાસેથી લેવી, જ્યાંથી આપણે બાંય મૂકી હોય ત્યાંથી આવી રીતે માઇનર ખેંચી ને જ્યાંથી આપણી બાંય જોઈન્ટ હોય ત્યાંથી ટક્સ સુધી લંબાઈ લેવાની હોય છે. આવી રીતે બ્લાઉઝની લંબાઈ છે પંદર. પંદરમાં આપણે એક ઇંચ સિલાઈનું ઉમેરવાનું છે, એટલે ટોટલ સોળ. શોલ્ડર શોલ્ડર કેવી રીતે લેવાના હોય છે? શોલ્ડર અઢી ઇંચ ગળું છોડી અને શોલ્ડર લેવાના હોય છે. પહેલાં ગળા માટે અઢી ઇંચ છોડી દેવાનું અને પછી શોલ્ડરનું માપ લેવાનું હોય છે. તો શોલ્ડર છે પાંચ પાંચ અને અડધો ઇંચ આપણે અહીંયા બાય જોઈન્ટ કરવા માટે ઉમેરશું. તો ટોટલ શોલ્ડરનું માપ આવે છે સાડા પાંચ. પાંચ રેડી શોલ્ડર છે અને અડધો ઇંચ સિલાઈ માટે, તો પાંચ પોઈન્ટ પાંચ શોલ્ડર. હવે બાંયગાળો બાંયગાળો લેવા માટે આપણી જ્યાંથી લંબાઈ, બ્લાઉઝની લંબાઈ હોય પંદર, તો જ્યાં આપણી કમરની ફિટિંગ હોય, કમરનું ફિટિંગ ત્યાંથી આવી રીતે બાંયગાળો જ્યાં આપણી બાંય જોઈન્ટ હોય ત્યાં સુધી લઈ લેવાનો હોય છે. આવી રીતે કમર કમરનું ફિટિંગ હોય ત્યાંથી જ્યાં આપણા બાંયનો જોઈન્ટ હોય ત્યાં સુધી ટોટલ આવી રીતે આપણી લંબાઈ પંદર છે તો અહીંયા પંદર મૂકી દેવાનું અને આવી રીતે બાંયગાળો લઈ લેવાનો જ્યાં આપણી બાંય જોઈન્ટ હોય ત્યાં સુધી. તો બાંયગાળો છે છ. બાંયગાળામાં કંઈ પણ ઉમેરવાનું નથી અને માઇનસ પણ નથી કરવાનું. હવે છાતી, તો છાતી જ્યાં આપણી બાંય જોઈન્ટ હોય ત્યાંથી જ છાતીનું માપ લેવાનું છે. આવી રીતે છાતી આવે છે અઢાર પોઈન્ટ પાંચ. માઇનોર જ ખેંચવાનું છે, બહુ વધારે નથી ખેંચવાનું. આવી રીતે જોઈ લેવાનું, અઢાર પોઈન્ટ પાંચ. હવે એક બાજુનું જોઈએ તો આવે છે નવ પોઈન્ટ બે. તો છાતી આપણી છે નવ પોઈન્ટ બે, એમાં બે ઇંચ માર્જિનનું પ્લસ કરવાનું છે. હવે કમર કમર પણ એવી રીતે જ એક બાજુથી કમરને પકડવાની છે અને પાછળના ભાગેથી આવી રીતે કમર આપણે પરફેક્ટ ખેંચીને લેવાની છે. અહીંયાથી ચેક કરવાનું છે અહીંયા સુધી. કમર આવે છે સોળ પોઈન્ટ પાંચ. સોળ પોઈન્ટ પાંચનું અડધું કરવાનું છે, એટલે અડધા ભાગમાં માપી જોવાની ટેપથી આઠ પોઈન્ટ બે.
હવે કમરમાં આપણે માર્જિન માટે ઉમેરવાનું છે બે પોઈન્ટ પાંચ, કારણ કે કમરના પાછળના ભાગમાં આપણે ટક્સ લેતા હોઈએ છીએ એટલે અડધો ઇંચ એક્સ્ટ્રા ઉમેરવાનું. યોગ બનાવવા માટે ત્રણ માપ લેવાના છે, યોગનું ગળું, યોગનો બાંયગાળો અને યોગની પહોળાઈ. તો યોગનું ગળું આવી રીતે ચેક કરી લેવાનું છે. હું ચોકથી માર્ક કરીને બતાવી દઉં, જ્યાં આપણી કટોરી જોઈન્ટ થાય ત્યાં યોગનું ગળું લેવાનું હોય છે. આવી રીતે યોગનું ગળું ચાર પોઈન્ટ પાંચ આવે છે. આવી રીતે ચેક કરી લેવાનું, જ્યાં આપણી કટોરી જોઈન્ટ હોય ત્યાં સુધી માપવાનું છે યોગનું ગળું. શોલ્ડરથી જોઈન્ટ કરીને અહીંયા સુધી જોઈ લેવાનું. યોગનું ગળું ચાર પોઈન્ટ પાંચ, જ્યાં આપણી કટોરી જોઈન્ટ છે ત્યાં. એમાં એક ઇંચ ઉમેરવાનું છે યોગના ગળામાં. હવે આવે યોગનો બાંયગાળો. તો યોગનો બાંયગાળો જ્યાંથી આપણે આપણી બાંય જોઈન્ટ છે ત્યાંથી આપણી કટોરી જોઈન્ટ છે ત્યાં સુધી આવી રીતે, આને યોગનો બાંયગાળો કહેવાય. યોગનો બાંયગાળો આવી રીતે માપવાનો હોય છે. યોગનો બાંયગાળો આવે છે એક પોઈન્ટ સાત એટલે પોણા બે ઇંચ. એમાં એક ઇંચ ઉમેરવાનું છે સિલાઈ માટે. હવે આવે યોગની પહોળાઈ. તો યોગની પહોળાઈ અહીંયાથી માપવાની હોય છે, આપણી કટોરીનું એન્ડ થતો હોય ત્યાંથી આપણી કમરના ફિટિંગ સુધીનું આવી રીતે. પણ હું ત્યાંથી નથી માપ લેતી, હું આવી રીતે યોગની પહોળાઈ માપું છું. તો યોગની પહોળાઈ આવે છે છ પોઈન્ટ બે એટલે કે સવા છ. એમાં કંઈ ઉમેરવાનું પણ નથી અને કંઈ ઘટાડવાનું પણ નથી. ફરી એકવાર જોઈ લે. યોગનું ગળું ચાર પોઈન્ટ પાંચ, એમાં એક ઇંચ ઉમેરવાનું છે. યોગનો બાંયગાળો એક પોઈન્ટ સાત, એમાં એક ઇંચ ઉમેરવાનું છે અને યોગનો પહોળાઈ આવે છે છ પોઈન્ટ બે, તેમાં કંઈ ઉમેરવાનું નથી. હવે આવે બેલ્ટ. તો બેલ્ટ જ્યાં આપણી બટન પટ્ટી અહીંયાથી સ્ટાર્ટ થાય છે બેલ્ટ આપણો, તો બેલ્ટની લંબાઈ આવી રીતે માપી લેવાની ત્રણ પોઈન્ટ પાંચ અને એકવાર કમરની ફિટિંગ સાઈડ પણ માપી જોવાનું, તો આવે છે ત્રણ ઇંચ. તો બેલ્ટની લંબાઈ ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણ, એમાં એક ઇંચ ઉમેરવાનું છે અને ત્રણ ત્રણમાં પણ એક ઇંચ ઉમેરવાનું છે. બેલ્ટમાં બે માપ લઈ લેવાના, એક આપણી બટન પટ્ટી સાઈડ અને એક આપણી કમરની ફિટિંગ સાઈડ. આ થઈ ગયું આપણું બેલ્ટનું માપ. હવે કટોરી બટન પટ્ટી, જ્યાંથી આપણી કટોરી બેલ્ટ જોઈન્ટ હોય છે ત્યાંથી આપણી બટન પટ્ટી લેવાની છે આવી રીતે. તો બટન પટ્ટી છે ચાર પોઈન્ટ પાંચ. હવે બટન પટ્ટીમાં ત્રણ સિલાઈ આવશે. એક અહીંયા આપણી ગળે પાઇપિંગની, એક વચ્ચે બોમ્બે કટોરી માટે. આપણી કટોરી બોમ્બે કટોરી છે, તો બોમ્બે કટોરીમાં ટોટલ ત્રણ સિલાઈ હોય, એટલે ચાર પોઈન્ટ પાંચમાં આપણે દોઢ ઇંચ ઉમેરવાનું છે સિલાઈ માટે. તો બટન પટ્ટી છે ચાર પોઈન્ટ પાંચ, એમાં ઉમેરીશું આપણે દોઢ ઇંચ. હવે કટોરીની લંબાઈ, તો કટોરીને આવી રીતે ફોલ્ડ કરી દેવાની છે. જેવી રીતે આપણે બ્લાઉઝને પ્રેસ કરતા હોય એવી રીતે વ્યવસ્થિત ફોલ્ડ કરી ને કટોરીની લંબાઈ જ્યાંથી આપણે યોગનું ગળું માપ્યું હતું ત્યાંથી જ કટોરીની લંબાઈ લેવાની છે આવી રીતે ક્રોસમાં. કટોરીની લંબાઈ આઠ પોઈન્ટ પાંચ. આવી રીતે સીધું નથી માપવાનું, કટોરીનું માપ આવી રીતે સીધું નહીં, જ્યાંથી આપણી કટોરી શરૂ થઈ હોય ત્યાંથી આવી રીતે ક્રોસ. કટોરીની લંબાઈ આઠ પોઈન્ટ પાંચ પ્લસ દોઢ. હવે કટોરીની ગોળાઈ, જ્યાંથી આપણે લંબાઈ લીધી હતી ત્યાંથી જ ગોળાઈ માપવાની શરૂ કરવાની છે. કટોરીની ગોળાઈ છે નવ ઇંચ, જ્યાં આપણો બેલ્ટ શરૂ થાય ત્યાં સુધી નવ, એમાં પણ આપણે દોઢ ઇંચ સિલાઈનું ઉમેરવાનું છે. હવે કટોરીની પહોળાઈ, કટોરીની પહોળાઈ આવી રીતે જ્યાં આપણી કટોરી એન્ડ થાય છે ત્યાં સુધી કટોરીની પહોળાઈ માપી લેવાની છે. બટન પટ્ટીથી આવી રીતે સીધી નહીં, ક્રોસમાં. કટોરીની પહોળાઈ સાત પોઈન્ટ બે આવે છે, એમાં પ્લસ એક ઇંચ જ કરવાનું છે. યાદ રાખવાનું છે, આ ઊભા ત્રણેય માપમાં દોઢ દોઢ ઇંચ ઉમેરવાનું છે, પહોળાઈમાં ફક્ત એક ઇંચ જ ઉમેરવાનું છે. થઈ ગયું કટોરીનું માપ. હવે બાંય લંબાઈ, બાંય લંબાઈ દસ પોઈન્ટ પાંચ, એમાં એક ઇંચ સિલાઈનું ઉમેરવાનું છે. હવે બાંય પહોળાઈ, બાંય પહોળાઈ ઉપરથી અઢી ઇંચ નીચે ઉતરીને માપવાનું છે. જ્યાંથી આપણી બાંય લગાવેલી છે ત્યાંથી નીચે અઢી ઇંચ ઉતરી જવાનું છે ને પછી બાંયની પહોળાઈ માપવાની છે આવી રીતે. બાંય પહોળાઈ આવે છે સાત પોઈન્ટ પાંચ.
એમાં પ્લસ બે માર્જિન માટે ઉમેરી દેવાનું. મૂળી મૂળી આવે છે છ ઇંચ, છમાં પણ બે ઇંચ માર્જિનનું ઉમેરી દેવાનું છે. આગળનું ગળું, તો આગળનું ગળું આવી રીતે ચેક કરી લેવાનું. બ્લાઉઝ મૂકી આગળનું ગળું આવે છે સાડા પાંચ, પાંચ પોઈન્ટ પાંચ. પાછળનું ગળું પાછળનું ગળું આવી રીતે જેટલી આપણી બ્લાઉઝની લંબાઈ હોય, આપણી બ્લાઉઝની લંબાઈ છે પંદર ઇંચ, તો અહીંયા પંદર ઇંચ મૂકી દેવાનું છે અને આવી રીતે ચેક કરી લેવાનું, એટલે તમને આઈડિયા આવી જશે કે પાછળનું ગળું અગિયાર ઇંચ છે. હવે ઘણાને કન્ફ્યુઝન રહેતી હોય તો આવી રીતે પણ પાછળનું ગળું માપી શકે કે રેડી બેલ્ટ, તો રેડી બેલ્ટ આવે છે ચાર, તો અહીંયા લખી શકો છો કે રેડી બેલ્ટ ચાર. આવી રીતે કટોરી આ બ્લાઉઝના માપ લેવાના હોય છે. આશા છે કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને મારો વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવા જ વિડીયા આગળ શીખીશું.